નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ જિલ્લામાંથી એક શરમજનક સમાચાર સામે આવ્યા છે. રિપોર્ટ અનુસાર એક સગીર છોકરી ઘરમાં તેના રૂમમાં એકલી સૂતી હતી. તે જ સમયે યુવતીના બનેવી આવી પહોંચ્યા. સાળીના ઘરે એકલી જોઈ બનેવીનો ઈરાદો ખોટો થઈ ગયો હતો અને એણે એક ભયંકર પ્લાન બનાવ્યો હતો. આરોપી જીજાજીએ એક મિત્રને પોતાના પ્લાનમાં સામેલ કર્યો અને પછી રૂમમાં સૂતી તેની સાળી સાથે ગેંગરેપ કર્યો હતો. આ મામલો ગાઝિયાબાદના મસૂરી પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. મોડી સાંજે જ્યારે યુવતીના પરિવારજનો ઘરે પહોંચ્યા ત્યારે તેમને આ વાતની જાણ થઈ હતી. પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસને આપેલા નિવેદનમાં યુવતીએ જણાવ્યું કે બે જાન્યુઆરીએ તે ઘરે એકલી હતી. માતા પિતા કોઈ કામ અર્થે ઘરની બહાર ગયા હતા. એ જ સમયે પીડિતાનો જીજાજી ઘરે પહોંચ્યો. સાળીના ઘરમાં એકલી જોઈ તેણે પહેલાં તો તેના માતા પિતા વિશે પૂછ્યું. જ્યારે છોકરીએ કહ્યું કે તે મોડા આવશે તો તેના મનમાં હવસ જાગી હતી. તેણે તેની સાળી પર ગેંગરેપ કરવાનો પ્લાન બનાવ્યો અને આ પ્લાનમાં તેના એક મિત્રને પણ સામેલ કર્યો હતો. તેના મિત્રને ફોન કર્યા બાદ આરોપી સાળીને રૂમમાં બંધ કરી દીધી અને તેની છેડતી કરવા લાગ્યો. જ્યારે પીડિતાએ તેનો વિરોધ કર્યો તો તેણે તેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તેને ચૂપચાપ સહકાર આપવાનું કહ્યું. ડરના કારણે પીડિતાએ વિરોધ કરવાનું બંધ કરી દીધું. આ પછી બંને આરોપીએ પીડિતા સાથે ગેંગરેપ કર્યો હતો. આ અંગે કોઈ કહીશ તો તને જાનથી મારી નાખવાની ધમકી આપી બંને ભાગી ગયા હતા. પોલીસ અધિકારીઓ કહ્યું કે બાર વર્ષની સગીર છોકરી પર સામૂહિક બળાત્કારના આરોપમાં તેના જીજાજી અને અન્ય એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. તો દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.